માફ કરજો, અને નહીં તો વડિયાના પાદરમાં આ ભૂમિ એની ધૂળ માથે ચડાવીને કહું છું, મને યાદ રાખજો કે આ જગતનો તાત ખેડૂતની આતરડી દુભાણીને કા તમે ખેડૂતોના બધાય દેવા માફ કરજો, અને કા તમને બે હાથ જોડીને વિનંતી કરું છું, આવતા દિવસમાં બધોય કાદવ કીચડ સાફ કરજો, સાફ સાફ. કા ખેડૂતોના દેવા માફ કરજો, અને કા તમને કહું છું કે હવે બધોય કાદવ છે ને એ સાફ કરી નાખજો. છેલ્લી વાત, આ ગુજરાતનો ખેડૂત છે ને એ સ્વાભિમાની છે, પરસેવો પાડીને રોટલો ખાનારો છે, કોઈની ભીખનો મોહતાજ નથી. ભાઈ ગોપાલ, તમે ગઈકાલે મીડિયાની સામે કીધું કે આ દાદાની સરકાર હેક્ટરે 50,000 રૂપિયા એટલે વીઘે 8,000 રૂપિયા સહાય ચૂકવી દે, એટલે હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય. હું તો કેદુનો કહું છું કે આપને બાપ બે એક માના સંતાન છે. ભાઈ ગોપાલ, વિસાવદરના ખેડૂતોએ ખંભે બેહીને હામા પાણીએ તને ચૂંટીને મોકલો તો આજ ખેડૂતના પરસેવાની કમાણી વીઘે 50,000 રૂપિયા પાણીમાં ધોવાઈને તું અમારો 8,000માં બારોબાર સોદો કરી નાખે એમ? હે? આખા ગુજરાતના ખેડૂતોનો વીઘે 8,000 રૂપિયામાં બારોબાર સોદો કરવાનું ષડયંત્ર રચાણું છે. ત્યારે વડિયાના પાદરમાં કહું છું કે ભાઈ ગોપાલ, ખબરદાર, તમારે વેચાવવું હોય તો વેચાવ. હે, તમારા પેકેજ ભલે નક્કી થઈ ગયા, અમારા પેકેજ અમારો ખેડૂત નક્કી કરશે. જગતનો તાત, હે, જમીન ઉપર સંઘર્ષ કરનારો માણા હારે બેહીને નક્કી કરશે. કરવું છે નહીં કે 8,000માં બારોબાર સોદો કરાવી નાખવો? વીઘે 8,000માં પેટ ભરાહે, વરહના બે છેડા ભેગા થાહે, મંડળીના દેવા ચૂકવા હે? નહીં ચૂકવાય બાપ. ભાઈ ગોપાલ, માફ કરજે. તે તો દાદાના ખોળે બારોબાર ઉઘાડા પગે મુજરો કરવાનું વચન આપી ગુજરાતના ખેડૂતોને 8,000માં ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું છે. પણ મારો વડિયાનો કુકાવાવનો ખેડૂત, મારા અમરેલી જિલ્લાનો ખેડૂત, મારો સૌરાષ્ટ્રનો ખેડૂત બાપ તારી ઝાળમાં નહીં આવે. તમે ભલે ભેગા મળી અને કુલડીમાં ગોળ બાંધવાનું ષડયંત્ર રચ્યું હોય, પણ એક ખેડૂતના દીકરા તરીકે વડિયાના પાદરથી વચન આપું છું કે આ લડાઈ રાજકીય લડાઈ નથી. તમે ખૂબ પ્રેમ હૂંફ આપીને મોટો કર્યો છે બાપ. સમયની સાથે વલણો બદલતા રે, વ્યવહાર નથી બદલવાનો. મારો ઋણ ચૂકવવાનો સમય છે અને ખેડૂતના દીકરાને એના અધિકારનું વળતર ન મળે, પાક વીમા, હે પાક વીમા યોજના પુનઃ ચાલુ ન થાય, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ ન થાય, ત્યાં સુધી આ ખેતી બચાવો સત્યાગ્રહ છે ને એ આજ વડિયાના પાદરથી શરૂ થયો છે. આવતીકાલે અમરેલી જિલ્લાના બધાય તાલુકા, બધાય ગામડે થઈ થઈ અને આખા ગુજરાતમાં જાહે, આખા ગુજરાત.